Bharuch વહીવટી તંત્ર દ્વારા શૈક્ષણિક સંસ્થાઓની બસને નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાની પરવાનગી આપવામાં આવી છે, જેની શરૂઆત ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા ભાજપ પ્રમુખે અને અગ્રણીઓએ હાજર રહીને કરી. શૈક્ષણિક સંસ્થાઓની બસ નિયમ અનુસાર 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નર્મદા મૈયા બ્રિજ પરથી હવે પસાર થઈ શકશે.
પી સવાણી, યુપીએલ અને સીએમ એકેડેમી કુલ મળીને 16 જેટલી બસો જે છેલ્લા 2 વર્ષથી ભરૂચ નેશનલ હાઈવે પરથી ભરૂચ અને અંકલેશ્વરમાં આવવા જવા માટે એ માર્ગનો ઉપયોગ થતો હતો. હાઈવે જામના કારણે ઘણીવાર આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓનો દોઢ દોઢ બબ્બે કલાક સુધીનો સમય જતો હતો, અભ્યાસમાં વિક્ષેપ પડતો હતો. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવતા હવે જે ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ છે એના પરથી આ બસોને આવવા જવા માટેની પરમિશન આપવામાં આવી છે. લગભગ 1000 જેટલા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ભરૂચ અને અંકલેશ્વરના આનો લાભ થશે.